કેમેરામેન, જલ્દી ફોકસ કરો. જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા છે માઢી ગામમાં. માઢી ગામમાં આવીને આ મહાદેવ નર્સરીમાં.
જય માતાજી મિત્રો, અમે આજે આવી ગયા છે માટી. માટી આવ્યા છે અને આ ભાઈથી પણ મુલાકાત બધી થઈ છે અને મરચાંનો રોપ લેવા આવ્યા છે. ભાઈ, આ મરચાં ચીએ ચે વેરાયટી છે?
નિશા, ગરુડા.
એમ ચેવી સારી આવશે ને?
સાનિયા. હા, સારી સારી.
સાનિયા, ગરુડા, નિશા, સિતારા, અદિતિ, સોનલ. ગરુડા, ટમાટર, મરચા.
એવું એમ ને? બરોબર, સારી હોય બતાવો.
બધું જ મળી જાય.
આમ બિયારણ કોઈ ખોટું ના હોવું પડે.
ના, ખોટું જ નહીં.
એક વખત લઈ જશો તો બીજી વખત આવશે.
ના હોય.
તાનું.
ગમે તે વેરાયટી જોવા મળી જાવ, વ્યાજબી ભાવ.
બરોબર, વ્યાજબી ભાવ એમ ને?
હા.
જો અને આ મરચાંના રોપ છે, જો ક્વોલિટી સારામાં સારી છે, જેને લેવી હોય એ પણ આવી જાય. દરેક પ્રકારની મરચી મળી જશે. અને આ રહ્યા માણસો છે.
આ ભાઈ પણ આવ્યા હતા, તે ભાઈ મરચા લીધા છે.
હા હા,
અસલ વેરાયટી છે, એને પણ છોડવા લીધા છે અને એ બધું સારી રીતના છે ને સારો રોપ મળી રહેશે.
આ મારો મિત્ર છે, પાટણથી આવ્યો છે રોપ
ગમે
આ અમારા
લેવા.
તે ક્વોલિટી જો માધવ નર્સરી ગામમાં અઢી
સબસ્ક્રાઈબર છે. આ
હા,
અહીં આવી જવાનું. નંબર પણ કોન્ટેક્ટમાં મળી જશે.
બરોબર
અમારા સબસ્ક્રાઈબર છે અને આ નર્સરીમાં કામ કરે છે.
બરોબર. બીજું કહો, અને ટમાટી ને બધું સબ મળશે ને?
હવ, સબ મળી જાય.
ટમાટી, કુબી, ફુલાવર, મરચાં, પપૈયા, ડુંગળી, ગમે તે જોવા મળી જશે.
બરોબર. હા હા, જો આપણે મરચાંનો મસ્ત મસ્ત રોપ છે, અલગ અલગ રોપ છે પણ બધાય, કોઈ ગરુડા છે, કોઈ નિશા છે, ઘણી પણ વેરાયટી છે. જેને જરૂર હોય મિત્રો એ માઢી ગામમાં આવી જાય.
મહાદેવ નર્સરી.
અને નર્સરીનું નામ મહાદેવ માધવ નર્સરી,
માધવ નર્સરી. માધવ, માધવ. હા, ગામ માઢી.
ગામ માઢી.
કાલ કાલ આવવાનું, કાલ લઈ ગયું.
જો આપણે આ નિશાની
મારી માની શંકર, મારા કાકો
નિશા,
નિશા છે, સુપર નિશા.
રોપ લેવા આવ્યા છે.
નિશા ઓર ગલગોટા.
ગલગોટા, આ જો ગલગોટા તો પણ ઓર્ડરમાં બુકિંગ થઈ ગયા છે,
હા, બુકિંગ થઈ ગયા.
તમારે ગલગોટા જોતા હોય તો પહેલથી નોંધાવા પડશે.
પણ પડ્યા છે હાલ થોડા ઘણા.
તો મારા
તો નોંધાઈ નાખો તને જોતા હોય ને, અને ફોન પણ કરો જેને
ગલગોટા જોવો તો નોંધા પર. હા, કોન્ટેક્ટ
પહેલથી
જોતા હોય.
નંબર લખીએ, કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરજો.
બુકિંગ કરાવવા પડશે ગલગોટા જોતા હોય.
હા,
આ બીજી મરચા.
શેઠનું નામ શું છે?
પંકજભાઈ પટેલ, કૌશિકભાઈ પટેલ.
પંકજભાઈ પટેલ. બરાબર.
હા, લઈ.
હાલો હવે આપણે ચલો, હવે આપણે કરી જઈએ છે.
અમારી પાસે રોમ ભાઈ છે.
મરચાંનો રોપ આપણે રિસ્કામાં ભરી દીધો છે.
હા, રોમ રોમ ભાઈ.
આ બિયારણ ખાય છે.
અમે હવે આવશે વહેલા હર પહેલા પોર.
હમણાં
બધા બનાવે એ મજૂરોને બનાવો એટલે આવો અગાડી વીડિયો.
બિયારણ હમણાં ચાલુ છે લાખવાનું.
આ કુબીનો રોપ નખાય છે એમ કહી દે નહીં. જય માતાજી મિત્રો, આજે અમે હવારના નીકળેલા છે ઘરેથી, હેડ્યા સીધા માઢી ગયા. માઢી જઈને મરસાનો રોપ ભર્યો. મરસાનો રોપ ભરીને હવે નીકળી ગયા છે. હવે વલાસણા પહોંચવા આવ્યા છે અને ટૂંક જ સમયમાં તમને વલાસણા પણ જોવા મળશે.
અને આજે અમારે ટીનો ભાઈ અમારી હંગાત છે કે આજે મારે તારી હંગાત ફરવા આવવું છે.
અને ફરવા તો કોઈ નહીં આયા, મરસાનો રોપ લેવા આયા.
જેવા હતા રૂપ ટીના ભાઈ?
જોરદાર. અને પણ ફરવાની મજા આવી ગઈ છે હો.
અને વાયરો ખમખમાટી બોલાય એવો આવેરો છે.
હોવે. અને રિસ્કાઈ ગાયો ઘા થાય.
45 45.
હા હા. એમાં જોતા ને જોતા જો મંદિર માતાજીનું વચ્ચે આવ્યું છે અને રિસ્કા જાય છે આવીએ કાયો કા બા બા બોલાતો.
સોતરા કાઢે.
હવે આવ્યો, હવે આવ્યો છે વળાંક.
આ આવ્યો છે વળક. વળક તો તમે જોયો નહીં હોય મિત્રો, તો તમને હું આજ બતાવી દઉં. જો અમે ફૂટા આવે છે વાયરાના હો, પતા પતા.
હા જો, અને આ તો
આ છે શંકરનું મંદિર. હવે અમે પહોંચવા આવ્યા છે વલાસણા.
પહોંચ્યા.
વલાસણા પહોંચવા આવ્યા છે.
જય માતાજી મિત્રો, અમારે ગામમાં આજે વરસાદ ચાલુ છે. જેને વરસાદ ચાલુ હોય કોમેન્ટ કરે. અમારે આજુ મેડમ છે ફોસે વરસાદના અંદર
તો શું કરે, વરસાદ નો ભજ રે ને.
પલળવા જતા રહો. પેલો પેલો વરસાદ છે,
ના બાબા, મોજે થાય તો પેલા પેલા પલળે તો.
મોદા શું થાય?